નખત્રાણા તાલુકાના દેસલપર ગુટલી ગામે લુડબાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે ચોમાસાને ધ્યાને લઈ અને પાણીજન્ય રોગચાળી ફાટ રોગચાળો ફાટી નીકળવાની દહેશત હોય છે, તેને કઈ રીતના અટકાવી શકાય તેની જાણકારી આપવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના દેસલપર ગુટલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લુડબાઈ ગામે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભંડેરી, જિલ્લા મેલેરિયા અધિકારી, એપિડેમિક અધિકારીની સૂચના મુજબ તાલુકા આરોગ્ય અધિકારી, મેડિકલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આઈઆરએસ દવા છંટકાવ, હાઉસ ટુ હાઉસ વાહકજન્ય રોગો ન ફેલાય તે માટે અગમચેતીના ભાગરૂપે દવા છંટકાવ, પાણીજન્ય રોગ ન ફેલાય તે માટે નિયમિત પાણીનું ક્લોરિનેશન, પાણી ગરમ કરીને ઉકાળીને ફટકડી નાખીને પીવું તે પ્રકારની સૂચના આપવા સહિતના અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ આ કાર્યક્રમમાં મચ્છરદાનીના ઉપયોગ માટે સો દિવસ T B campaign, house to house survey કરવામાં આવ્યો હતો. પોષણ, વ્યસન, આયુષ્યમાન કાર્ડ સહિતના મુદ્દે લોકોને સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મેડિકલ ક્ષેત્રના અધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા અને મુકેશ શ્રીમાળી મારફતે સૌને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. સૌરભ રાઠોડ, પાર્થ લાખાણીના માધ્યમથી પત્રિકાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવી હતી અને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો.